અમરેલી સાવરકુંડલાની કરીએ વાત. APMCમાં જાહેર હરાજી બંધ રહેતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા. ધર્મકુળ કોટન રાધારમણ ટ્રેડિંગ કંપનીના પ્રોપરાઇટરને માર્કેટિંગ યાર્ડના ઇન્સ્પેક્ટર દ્વારા નોટિસ આપવામાં આવી હતી. ખેડૂત સાથે બજાર સમિતિમાં નિયમ વિરુદ્ધ અસભ્ય વર્તન કરવા બદલ નોટિસ આપવામાં આવી હતી. ખેડૂત કાંટે વજન કરવા ગયેલ તે દરમિયાન અસભ્ય વર્તન કરવામાં આવ્યું હોવાની ફરિયાદના આધારે નોટિસ આપવામાં આવી હતી. ત્યારે વેપારીને નોટિસ આપતા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડ વેપારી મહામંડળ દ્વારા તમામ જણસીની હરાજી ચોક્કસ મુદત સુધી બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો. સાવરકુંડલા APMC centre પર કડકડતી ઠંડીમાં ખેડૂતો ગત રાતથી જ પોતાની જણસ લઈને હરાજીમાં આવેલા હતા. સૂર્યકાંત ચૌહાણ જોડાયેલા છે અમારી સાથે ફોન લાઈન પર. સૂર્યકાંત, જે પ્રમાણે ખેડૂતો અત્યારે માર્કેટિંગ યાર્ડની અંદર અસમંજસમાં છે, APMC centre ઉપર તેમની જે હરાજી બંધ કરી દેવામાં આવી છે, શું માહિતી?
ચોક્કસથી સાવરકુંડલા APMCમાં જાહેર હરાજી બંધ રહેતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. વેપારી અને માર્કેટિંગ યાર્ડની જે નોટિસ બાબતેનો પ્રશ્ન ઊભો થયો છે તેમાં ખેડૂતો વચ્ચે સેન્ડવિચ થઈ ગયા છે. ગઈકાલે ધર્મકુળ કોટન રાધારમણ ટ્રેડિંગના પ્રોપરાઇટર ને માર્કેટિંગ યાર્ડના ઇન્સ્પેક્ટર દ્વારા જે નોટિસ આપવામાં આવી હતી કે ખેડૂત સાથે બજાર સમિતિની અંદર અસભ્ય વર્તન કર્યું, ખેડૂત વજન કાંટે જોખાવા માટે માલ ગયા હતા અને ત્યાં અસભ્ય વર્તન કર્યું છે, તે બાબતે વેપારીને નોટિસ આપવામાં આવી છે. ત્યારે વેપારી એસોસિએશન લાલઘુમ થયું છે અને નોટિસ મળતા જ વેપારી મહામંડળે હરાજી બંધ રાખવી તેવો ગઈકાલે જ નિર્ણય કર્યો હતો. અચોક્કસ મુદત સુધી હરાજી બંધ રાખવી તેવા નિર્ણયને આધારે ખેડૂતોને આ બાબતની ખબર ન હોવાથી ખેડૂતો ગઈકાલ રાતથી જ તે પોતાની જણસો લઈ અને માર્કેટિંગ યાર્ડમાં આવ્યા હતા અને હાલ હરાજી બંધ છે. પોલીસ મધ્યસ્થી થવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ હજી ગૂંચવાયેલું કોકડું જેમને તેમ જ છે. જી
જી, ધન્યવાદ સૂર્યકાંત આ માહિતી માટે.